BHAVNAGAR રેલવે પરામાં રેલવેનો ઓએસ 15,000ની લાંચ લેતા અમદાવાદ એસીબીએ ઝડપી લીધો. ભાવનગર પશ્ચિમ રેલ્વે ડીઆરએમ કચેરીમાં નિર્માણ શાખાના વર્ગ 3 ઓએસ કાળુ ધીરુભાઈ દુબલ અને નિર્માણ શાખાના ક્લાર્ક વર્ગ 3 પ્રશાંત પંડ્યાએ લાંચની માંગણી કરી અને ધક્કા ખવડાવવા હતા, પરંતુ ફરિયાદી પાસે પૈસાની વ્યવસ્થા ના હોય આગામી 15 દિવસમાં પૈસા આપી દેવાનું જણાવી એનઓસી આપી હતી. ત્યારબાદ કાળુ દુબલે કોન્ટ્રાક્ટર પાસે અવારનવાર લાંચના નાણાંની માંગણી કરી હતી. પ્રશાંત પંડ્યાએ એડવાન્સમાં તેના ભાગના પૈસા આપી દીધેલ હોવાનું જણાવી લાંચના નાણાં ના આપે તો ફરિયાદીના અન્ય એનઓસીના કામો અટકાવી દેવાની ધમકી આપતા ફરિયાદી લાંચના નાણાં આપવાના છૂટકે સંમત થઈને આપી દેવાનો વાયદો કરેલો હતો, પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોવા જેથી તેઓને એન્ટી કરપ્શન બ્યુરોને સંપર્ક સાધી ફરિયાદ આપી હતી. જેના પગલે અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરોના પીઆઈ એસએન બારોટ સહિતના સ્ટાફે ભાવનગર પરામાં રેલવે કોલોની ડીઆરએમ ઓફિસની બાજુમાં આવેલા રેલવે કોમ્યુનિટી હોલની સામે ત્રિકોણિયા નજીક લાંચનું છંટકાવ ગોઠવી ઓએસને બોલાવતા લાંચના છંટકાવ દરમિયાન કાળુ દુબેલે ફરિયાદીને સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની માંગણી કરી હતી. જ્યારે લાંચની રકમ રૂપિયા 15,000નો સ્વીકાર કરતા એન્ટી કરપ્શન બ્યુરો ટીમે તેઓને રંગે હાથે ઝડપી લીધો હતો. રેલવે કર્મચારી લાંચના છંટકાવમાં ઝડપતા ચકચાર મચી જવા પામી હતી.